ગુજરાત સરકાર અને વાહન વ્યવહાર મંત્રીના માર્ગદર્શન હેઠળ હોળીના તહેવાર નિમિત્તે એક્સ્ટ્રા બસો દોડાવવાનું આયોજન કરાયું છે. ગુજરાત સરકાર અને વાહન વ્યવહાર મંત્રીના માર્ગદર્શન હેઠળ હોળીના તહેવારોમાં એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવશે, જેમાં તમારે ઓનલાઈન આ બસોનું બુકિંગ કરવાનું રહેશે. જો કે આ બસ તમારા ઘર આંગણે આવીને ઊભી રહેશે. માટે જ દાહોદ જિલ્લામાં ગુજરાત સરકાર અને વ્યવહાર વાહન વ્યવહાર મંત્રી દ્વારા સુંદર આયોજન કરાયું છે, જેમાં પાંચસોથી પણ વધુ બસોનું આયોજન કરાયું છે. એક્સ્ટ્રા બસો તારીખ દસ, અગિયાર અને બાર માર્ચે ચાલુ કરવામાં આવશે, જેથી મુસાફરોને હાલાકીનો સામનો ન કરવો પડે. આ એક્સ્ટ્રા બસોમાં કોઈ જાતનો ભાડું પણ વધારવામાં આવશે નહીં. જે રેગ્યુલર ભાડું હશે તે જ વસૂલ કરવામાં આવશે. એટલે કે ગુજરાત સરકાર તથા વાહન વ્યવહાર મંત્રી દ્વારા સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે.
તેમજ વાહન વ્યવહાર માનનીય વાહન વ્યવહાર મંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ સુરત વિભાગ દ્વારા હોળીના પર્વ નિમિત્તે એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવનાર છે. આ એક્સ્ટ્રા બસો તારીખ આમાં એક કરોડ સુધીની આવક આવશે અને અમે ટાર્ગેટ છે કે ચાલીસથી પિસ્તાલીસ હજાર મુસાફરોને અમે પરિવહન. દરેક વખતે સુરત હોળી અને ધૂળેટીના પર્વ દાહોદ, ઝાલોદ, લુણાવાડા, બારિયા તરફનું આ એક્સ્ટ્રા સંચાલન હોય છે. અને તદુપરાંત જે અમારી જે એસટીની જે હોય છે કે એસટી આપના દ્વારે જે અમારે જે બાવન પેસેન્જર એક સાથે હશે અને પોતાની જો માંગણી હશે તો એમને સોસાયટી સુધી અમે ગાડી આપીશું અને એમના વતન સુધી ડાયરેક્ટ એમને મુસાફરી કરી શકશે. જે સરકારના નિયમ મુજબ જે રેગ્યુલર છે, જે ભાડું જે દોડવું ભાડું હોય છે દર વખતે, જે મુજબનું જે રેગ્યુલર ભાડું હોય છે અને જે આ સંચાલન દર વખતે જેમ સંચાલન થતું એ તે મુજબનું સંચાલન છે. જે અમારું રેગ્યુલર રેગ્યુલર બસો છે, જે એમાં રેગ્યુલર બસો જે ઓનલાઈનમાં છે તેમાં ઓનલાઈન બુકિંગ થશે. જે આ જે બસો છે એ ઓફલાઈન છે. જેવું પબ્લિક આવશે, અમારી જોડે બસોની વ્યવસ્થા કરેલી છે, જેમ બસ પબ્લિક આવશે એમ બસમાં મુસાફર બેસી અને મુસાફરી કરી શકશે.
સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.
દર્શક મિત્રો, ટુડે ગુજરાતી ન્યૂઝનું આ જાગૃતિ અભિયાન સિસ્ટમમાં બદલાવ લાવવાનો એક પ્રયાસ છે. જો આ પ્રયાસ આપને ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબર કરવાનું ભૂલતા નહીં. ગરીબ લોકોને પણ સુખાકારી સુવિધાઓનો હક છે તે આપ પણ સ્વીકારતા હો તો આ વિડીયો શેર જરૂર કરજો. ફરી મળીશું, ત્યાં સુધી જાગૃત રહો અને સક્રિય રહો.